કાગરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન અને ભીલડી પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો પ્રાપ્ત વિગત અનુસાર ભુજ રેન્જ આઈજી ચીરા સૂચના મુજબ દિયોદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરીના તાબાના પોલીસ સ્ટેશન વિસ્તારના ભીલડી પોલીસ સ્ટેશન અને શિહોરી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પ્રોહિબિશનના ગુનાઓમાં નાશ કરવા માટે ડીસા પ્રાંત અધિકારી કિશનદાન ગઢવી અને દિયોતર ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક અધિક્ષકસ્થાને શિહોરી બનાસ નદીના પટમાં આવેલા વિસ્તારમાં સરકારી જમીનના વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આગ બુજવવા માટે એક થરા નગરપાલિકાના ફાયર સાથે માર્ગને મકાન વિભાગ પાસેથી રોલર મશીનની મદદ લેવામાં આવી હતી ત્યારે કાકરેજ તાલુકાના મુખ્ય મથક શિયોરી પોલીસ સ્ટેશનનો બે હજાર એકસો છ્યાસી બોટલ વિદેશી દારૂનો જથ્થો જેની કિંમત રૂપિયા છ લાખ ચોત્રીસ હજાર પાંચસો અઠ્ઠાવન રૂપિયા અને પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂનો જથ્થો એક હજાર પાંચસો તેર બોટલ વિદેશી દારૂનો જથ્થો જેની કિંમત રૂપિયા ત્રણ લાખ હજાર નવસો રૂપિયા એમ કુલ મળીને 3699 વિદેશી દારૂની બોટલો છે અને મળીને કિંમત રૂપિયા નવ લાખ ચોરસ હજાર પાંચસો તેર રૂપિયાના મુદ્દામાંનો નાશ કરવામાં આવ્યો તો જેમાં પાલનપુર નશાબંધી વિભાગના પીઆઈ અને શિવરી પોલીસ સ્ટેશનના પીઆઈ કેટસી બી હોલા બિલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલ પટેલ અને પોલીસ કર્મચારીઓ સહિત કાંકરેશ તાલુકાના નાયબ મામલાદાર પ્રવીણ રાઠોડ અને સર્કલ ઓફિસર સંજીવભાઈ પ્રજાપતિ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને વિદેશી દારૂનો જથ્થો નાશ કરવાની કામગીરી કરવામાં આવી હતી રિપોર્ટ ડીકે નાય કાંકરે માનનીય રેન્જાજી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પ્રશાંત શુંગે સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ સને બે હજાર ચોવીસ પચીસના વર્ષનો મુદ્દામાલ નાશ માટેનો જે કાર્યવાહી કરવાની હતી તે બાબતે એસડીએમસી તથા નશાબંધી અધિકારી શ્રીની હાજરીમાં આજરોજ શિહોરી પોલીસ સ્ટેશન તથા ભીલડી પોલીસ સ્ટેશન બંનેને મળી અને કુલ ચાલીસ ગુના જેમાં કુલ છત્રીસો ને નવ્વાણું બોટલનો કુલ મુદ્દામાલ નવ લાખ ચોર્યાસી હજાર પાંચસો ને તેરનો મુદ્દામાલ નાશ કરવાની આ જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી જે શિહોરીની બનાસ નદીના બેણા વિસ્તારની ખરાબની જગ્યામાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે